સ્વાગત છે મિત્રો આપણી માં સાપર વેરાવળના પારુલબેન માં ફસાઈને પ્રેમ લગ્ન કરતા હવે સામેવાળા દુઃખી કરે છે મિત્રો સાંભળો તેમનું કોલ રેકોર્ડિંગ મનસુખભાઈ રાઠોડ સાથે એ ચેનલ માં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો વિડીયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો હાલો મનસુખભાઈ એક પ્રોબ્લેમ ઊભી થઈ ગઈ છે હવે કોણ બોલો આપણથી બોલી છે કોણ મારું નામ તો કંકુ છે કંકુ બેન કઈ સમાજ માંથી બોલો આપડા જ છે ઈ હા કંકુ હું થયો પેલા છોકરી ને એક આ ત્રણ વર્ષ પહેલા એક છોકરો ફસાવીને લઈ ગયો તો એનો બાપો ભૂ છે હું કે દઉં ને છોકરી સેટિંગ કરું પણ મારી દીકરી ફસાતી હોય મારી જિંદગી પકડી ગઈ અને આપણી છોકરી કઈ ફસાય છે કે ખબર જ પડતી રહે ઈ જ નથી સમજાતું કારણ કે એવું પોસવું હોય તો કહેજો ને મારે કોક ને ફસાવી દેવી છે એકાદી

ఇష్టా తో ఆ ఇన్‌స్టాగ్రామ్ తో తీపసి నో పేలో తో వలు నతు అవుడు చూరేరే వలు ఇష్టా తో అమన ఐవు నా నా કેટలై వர்தો తియా కే ਠੀਕ ਠੀਕ అల ఆటણે పార్వు తారి ఉమర్ కేవ్డి 23 23 వరే ఆ ఆ తో అవ పారు આપડો શું કરવાનું వీ મને కని భాయ్ હવે મેં કેસ કર્યો છે શેનો આ મને હેરાન પરેશાન કરતા એના એના બાપ એમ કેસે કે તારા બાપના ઘરે આજે નહી જવાઈ ને કાલે નહી જવાય ને છોકરો મને બહુ મારતો અને દારૂ બારૂ પીધો હા બહુ દારૂ બહુ પીય છે એ ક્યાં ગામ નો નવી મેંગણી નો હા અને એના પપ્પા રયા ને એ ભુવા હે એ કઈ માતાજી ના મેલડી માના કેહ છે મેલડી માના જામુન માના હ

આપડે ક્યાં ગમાડ વાય માતાજી પેન્ટ માં આવે સાવન આવે તઈ પગ પકડી લ્યો કે હે મારી મારો ઉદ્ધાર કર ના રે ના અને સાવન માં સાવન માં આવે તઈ સિંહ હોતી આવે છે ખાલી સાવન માં હાલી ને આવે છે ખાલે ખાલી આવે સિંહ હોતી આવે તો તો હારું ને છે મેં કીધું નકર સાવન માં ભેગો સિંહ છે ને એટલે કડા છે સિંહ પછી આવે કે પેલા આવે એવું કઈ થતું હોય ને કર તો માતાજી હાલી તો આવે ની હવે એની પાસે પેન્ટ માં કેમ આવતા હોય આપડે નો ખબર પણ પૈન માં ઓમ આવે પણ માતાજી આપડે પૈન માં આવે તોય કઈ ઓમ તો આવે ને સિંહ બી લઈને આવે ને એમ ના ના સિંહ તો ન જ જોઈએ અમે ઠીક ઠીક એટલે તો પારુ મેલડી પછી સાવણમાં માં બે હારો આરે આવોક વાહા મોર આવલ એ હ સામણ માં મેલડી માં બે હારી આવોક વાહા મોર આવલ વાહા મોર આવતા પછી ઢુંડતા કઈ જોઈએ

વેરાવળ હા હવે પારુલબેન બેન તમારે લગ્ન થયા ને કેટલા વર્ષ થયા ત્રણ વર્ષ ત્રણ વર્ષ અને બચ્ચું છે કાઈ ના ના ત્રણ વર્ષ ઓકે ત્રણ વર્ષ હવે અટલ તમારે ત્યાં કણે પાછું સમાધાન કરવું છે શું કરવા નથી ત્યાં સુધી એ લોકો ને પોલીસ સ્ટેશને બોલાવ્યા ને હા તો મેં તો પહેલા સમાધાનની જ વાત કરી હતી પણ એ લોકો એમ કહેશે કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોઈતી જ નથી

એટલે એ લોકો ફેરા ફેરવવા ઈ નો આવતા અમારે ભેગા ઈ કે અમે લગન બગન કઈ નઈ કરાવ્યું તમે કર્યું તમારી તમે રયો એની ભેગા અમને ત્રણ વર્ષ તો રાયખા એને ફેરા ફર્યા નો ફર્યા ના રે ના તો ફેરા ફર્યા વગેરે આલી સટણ ઉધી તો તો એટલે જ નો આલી હોય ફેરા ફરવા જ પડે તો ઈ લોકો ફેરા ફેરવા નો લઈ જાય તો શું કરું કે આ લગન તો કાગળ વાળા લગન હા તો કાગળ વાળા જ છે ફેરા પણ ઈ નઈ પછી ઘર મેરે બે પૈસા ફેરા ફર લેવાય ને

ਇਹ ਵਾ ਭੁੰਡੇ ਨਾ ਫੇਰਾ ਫਿਰਿਆ ਮਾਰੀ ਬਾਈ ਨੇ ਫਦੂੜੀ ਫੇਰੀ ਪਰ ਫੇਰਾ ਪਰਤੀ ਪਰਤੀ ਹਾਂ ਹਾਂ ਇਹ ਫਦੂੜੀ ਫੇਰੀ ਐਟਲੇ ਅਮਰੇ ਕੋਈ ਵਾਜੇ ਵਾਂਧੋ ਨਹੀਂ ਆਉਦੋ ਮੈਂ ਕਿਹਾ ਹੂੰ ਆ ਬਦਾ ਕਿੱਲਾ ਕਾ ਚਾਰ ਤਰਫ ਫਰੇ ਨਾ ਅਮੇ ਤਪਸੀ ਤਰੀ ਫੇਰਾ ਫਿਰਿਆ ਭਾਈ ਇਹ ਤਾਂ ਰੋਇ ਚਾ ਐਟਲੇ ਨਾ ਫੇਰਾ ਚਾਲੂ ਜਰ ਤਿੰਨ ਵਹੀ ਗਿਆ ਲੇ ਕੇ ਫੇਰਾ ਚਾਲੂ ਰਿਆ

આવું બધી વાતો કરતા હોય એકાબીજા ભેગા થાય યાદ નો પ્રેમ હોય તો આવી રીતના મૂકીને વયા જાય ઈ પણ સમયે પ્રેમ કર્યો તો તમે કઈક છે ને એકાબીજા ને

તમે શંકા છે કઈ કઈ છોકરીઓ ની વાતો કરે એક છોકરી નો એક સ્ક્રીન શોટ પાડ્યો પણ એમાં એને થોડીક વાત કરી પછી તો ID બંધ થઈ ગઈ કે ID બદલાવી નાખી હા હા હવે મારી વાત હવે પાડું તો પછી આપણે એક કામ કરીએ ફોન નથી કરતા તું તારો ફોટો મોકલ હું છે ને યુટ્યુબ માં ચડાવું છું હા એટલે પપ્પા નો હું મોકલું છું ફોટો એનો દાણા જોઈ છે ને એના પપ્પા છોકરાના

કાઈ વાંધો નઈ હાલો ઉપાદી નો કરતા હવે તમે છે ને થઈ જાય પારુલ બેન તમાર ફોટો મોકલો હાલો હા અને આ કેસ મારો આ ચારસો અઠાણું વાળો કેસ રયો ને ઈ કોટડા સાંગાણી જ જવાનો હે હા એ તો ન્યા જ હા અને ખોરાકી નો કેસ છે ને એ ગોંડલ છે

હવે માંગણા વાળા ને પદમાવતી એ પ્રેમ કર્યો કેવો પ્રેમ કર્યો ભૂલાણો નહિ હજી ભુલાણો નહિ ત્રણ ત્રણ વર્ષ પ્રેમ ભુલાઈ ગયો પ્રેમ થોડો ભુલાણો ફસાણી ભૂલાઈ ભુલાઈ ગયો હા ફસાણી એટલે તું ફસાણી થી જ પ્રેમ કર્યો છે એ પ્રેમ એ હતો ને ફસાણી થી ને બધું ભેગું હતું મારે હારે મોત કર્યું ભાઈ કઈ વાંધો નહિ એટલે એમાં પેલા તમે ઇન્સ્ટાગ્રામ ની અંદર પેલા હું એકબીજા ને વિડીયો મોકલતા તા કે લખતા તા તમે વાત આવડે છે નકલું તાર ફોટા મોકલ પછી તો હું છે ને એ કાગળિયા મોકલી દીજે જોઈ લઉ પણ આની અરે સમાધાન ટ્રાય કરશું જો કદાચ તમારું બંને તો એકા બીજા સુખદ સમાધાન થાય એવો અમે પ્રયત્ન કરશું

તમે તાર પપ્પા ની એવું કામ કરે માર પપ્પા ગાડી રાખે એટલે કઈ ગાડી ખટારો એટલે ટ્રા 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 આમ ટુર માં કઈ લોકલ ટુર માં હ હ ક્યાં ઉધી જાય છે હૈદરાબાદ ને દિલ્હી ને કર્ણાટક તો તારું સમાધાન કરવા માં બહુ પડી જાય કેમ કે તાર બાપુજી જેદી ટ્રીપ માં ગયો ને તેદી બોલે સમાધાન માં આયવો એ કઈ ભેગા થાય નઈ ને આ કઈ મેલ દે

હવે આગળ એને મૂકી ને વહી આવીએ હવે આમાં એનો ભરોસો કરવો હું એને થોડી મૂકી ગઈ છું એ મને મૂકી ને વયો ગયો ફોન તારો ઘર હા આ તો એ કદાચ આવે અને પાછી એમ કઈક હાલો મારી ભૂલ થઇ ગઈ તો તું એમ પાછી વહી જા ના રે ના હવે એટલી મને હેરાન કરી એવું થોડી ભેગી વહી એટલે એટલી બધી કા હેરાન કરી

આપળા એના માં બાપ ને આપડા માં બાપ ની ઘોણે રાખતા હોય એની બેનુ ને મોટી બેનુ ને ઘોણે રાખતા હોય તોય મારવા નું એમ વાત મારતા નો હોય સર્વિસ કરતા હોય એવું ખરાબ નહિ બોલવાનું હા હા અમારે અમે બાયુ સર્વિસ કરતા હોય અઠવાડિયે પંદર દે દૂર દાણી હોય તો જ સર્વિસ કરી કોઈ ન ફળતા હોય સર્વિસ લેા હમણે મે કાલે જ મારી બાં સર્વિસ કરી તમે વિડીયો એમ કો કે મારી ઘરવાળી મારી માર ઘર ની લક્ષ્મી છે ને આમ તમે એમ કો તમારા ઘરની ની લક્ષ્મી ને તમે થોડા સર્વિસ કરતા હોવ તમે આ લક્ષ્મી બેલી થઈ જાય તો ધોવી કોઈ ન ધોતું હોય એટલે મારા અમારે ઘર નું સર્વિસ છે ગમે તે ઉભી રાખે ભુવાર અમારી ના રે ના લે મેં જો હમણાં ત્યાર એક ખાગ નો ફોટો લીધો છું મસ્ત નેત્ર નો ફોટો કાઈ હામી બોલ્યું નથી કાઈ બહાટી બોલાવી નથી પણ અમારે ઓમ ડેલી બારે નો નીકળે ડેલી રાખી જમ બહુ ઊંચી ને ત્યાં બાઈ મારે બાઈ પાછી ચડતા હોય ને ફૂટે એટલે ભાગીન કઈ નીકળી શકે નહીં તમારે તમારે તમે કેટલા કાઠારા છો કોણ તમે હમ સાડા પાંચ ફૂટ છે મારે તો ભાગી જાવ પૂરું થઇ જાય ઓલા પાછા રમ કામ નથી મેં જાણી જોઈને મેં કીધું આ ભાગી નો શકે ને એવી જ બાઈ ગોતવી છે દડા જેવડી ગોતી છે કાંઈ નહીં આ માર્ગે થી ભાગેલો પડદો ને પકડી લો બાવડો, આવો ગીરો ઠીક કાઈ વાંધો નહીં હાલો ને આને તમારે હાર અને મેલડી માં આવો તો પૈયે પડી જાવ તો મારી મારો ઉધાર કરી તમારે હાર માતાજી ની પૈન્ટ માં આવે ને તો ભૂરું થઇ પગ માં પડી જાય હા તમારો ફોટો મોકલો હાલો આ ઓડિયો વાયરલ કરવા માં તમને કઈ પ્રોબ્લેમ નથી ને ના ના હા તો વાંધો નહીં મોકલો મારો ઉદય ને હારો ફોટો મોકલી દો તમારા ઘરવાળા ને તમારા ને ભલા માતાજી કમકારા કરે

હવે હું તમને રૂબરૂ ભાવી કે હું આવવા નહી છું રામય હાલો કઈ વાંધો હાલો મોકલો